સંત શ્રી ભોજલરામ ફાઉન્ડેશન દ્વારા સતત 8 વર્ષથી સંચાલિત પાટીદાર પ્રીમિયર લીગનો આવતીકાલ એટલે કે 20 એપ્રિલથી ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ તથા રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને સમાજ અગ્રણીઓના વરદ હસ્તે શુભારંભ થવા જઈ રહ્યો છે. ક્રિકેટ જગતે ભારત અને એમાં પણ ગુજરાતે અનેક ખેલાડીઓ આપ્યા છે. ભારતના યુવાનોના હૈયામાં રાજ કરતી રમત એટલે ક્રિકેટ. હાલમાં જ આપણા દેશમાં આઈપીએલ ટુર્નામેન્ટ ચાલુ છે, ત્યારે રાજકોટમાં પણ આઈપીએલ જેવી જ ટુર્નામેન્ટ અલ્ટ્રા ppl યોજાવા જઈ રહી છે. સંત શ્રી ભોજલરામ ફાઉન્ડેશન અને પાટીદાર સમાજ દ્વારા છેલ્લા 8 વર્ષથી પીપીએલનું આયોજન કરવામાં આવે છે, જેની અપાર સફળતા બાદ ppl ટુર્નામેન્ટ આયોજક ભરતભાઈ પીપળિયા અને તેમના સાથી આયોજકો દ્વારા આ વર્ષે પીપીએલનું આયોજન બે ફોર્મેટમાં કરવામાં આવ્યું છે. એક એ ફોર્મેટ કે જે દર વર્ષે 64 ટીમોને ટુર્નામેન્ટ રમાડવામાં આવતી અને બીજું ફોર્મેટ અલ્ટ્રા ppl કે જેમાં 8 ટીમો ભાગ લેશે, જે બીજા ફોર્મેટ એટલે કે અલ્ટ્રા પીપીએલમાં ટુર્નામેન્ટ યોજાવા જઈ રહી છે. તેમાં 284 જેટલા ખેલાડીઓ રજીસ્ટ્રેશન કરાવેલ હતું અને તેમનું ઓક્શન પણ થયું હતું. ઓક્શન આયોજન પણ રાજકોટના સરદાર ભવન ખાતે એવું સરસ રાખવામાં આવ્યું હતું કે જોઈને લાગે કે આઈપીએલનું જ ઓક્શન છે. અનેક ખેલાડીઓને ઓક્શનમાં અલગ અલગ ટીમો દ્વારા ખરીદી લેવામાં આવ્યા હતા. ત્યારે આવતીકાલથી ગ્રીનલેન્ડ ચોકડીથી નજીક સંત શ્રી ભોજલરામ સ્ટેડિયમ ખાતે પીપીએલનો રંગ જામશે.